તો અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીઓના મોત થયા છે. પરિવારજનોની જાણ બહાર જ એન્જિયોગ્રાફી કરી નાખી. હૃદયમાં સ્ટેન્ડ મુકાયા બાદ બે દર્દીઓના મોત થઈ ગયા. કડીના બોરીસણા ગામના બે દર્દીઓના મોત થયા છે. ખ્યાતિ હોસ્પિટલમાં પાંચ દર્દીઓ હાલમાં આઈસીયુમાં દાખલ છે. ખ્યાતિ હોસ્પિટલે આયુષ્માન કાર્ડથી રૂપિયા મેળવી લીધા. રૂપિયા કમાવા યોગ્ય સારવાર વગર જ સ્ટેન્ડ મૂક્યા. દર્દીના સગાઓએ હોસ્પિટલમાં તોડફોડ કરી. ડોક્ટર પ્રશાંત વઝીરાણીએ પણ દર્દીઓની સારવાર કરી હતી. ઓગણીસ લોકોને કડીથી અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં લવાયા હતા. તો પાંચ દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. ખ્યાતિના કેમ્પમાં મોતનો આ સ્ટેન્ડ આપ જોઈ રહ્યા છો. ભયાનક દ્રશ્યો કે જેમાં બેના મોત થતા જ પીડિત પરિવારમાં આક્રોશ, તોડફોડ થઈ. પીડિત પરિવારમાં આક્રંદ, આંખોમાં આંસુ, પરિવારમાં મોભીને ગુમાવવાનો એ વસવસો અને ત્યાર પછી આપ જોઈ રહ્યા છો ભયાનક લોકોનો આક્રોશ સામે આવ્યો છે.
આ થોડું વધારે પડતું થયું છે અને ઉતાવળવાળું લાગે છે અને બહુ સારું નથી લાગતું. દેખાઈ આવે છે કે આમાં કોઈ જુદી રીતે ધંધાદારી રીતે દર્દીને લાવી દીધા અને દર્દીને કદાચ જરૂર છે કે નહીં એ પણ હજુ બહુ પ્રસ્થાપિત થતું નથી. હું કોઈને મળ્યો નથી, પણ એક ગામમાં એક સાથે અગિયારથી વધુ વ્યક્તિઓને એન્જિયોગ્રાફી માટે લાવવા, એન્જિયોપ્લાસ્ટી કરી દેવી, એક સાથે બધાને ઓપરેશન કરી દેવા, આ બધું અતિરેકને બિનજરૂરી અને બનાવટી લાગે છે.
હોસ્પિટલના ખ્યાતિ ગ્રુપ જે છે, ડૉક્ટર ચિરાગ શાહ, ચિરાગ ડૉક્ટર ચિરાગ જે આના જે સંકલનમાં છે, એની સાથે અત્યારે અમારી એએમસીની ટીમ અને પોલીસ વિભાગ એમનો સંપર્ક કરવા માટે હાલમાં પ્રયત્ન કરી રહ્યા છે, જેથી આગળની કાર્યવાહી થઈ શકે. એ પોલીસ વિભાગ અને અત્યારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને અમારા જે ઝોનના એમઓએચ છે એ બંને એ જે ખ્યાતિ ગ્રુપની જે હોસ્પિટલ છે એની સાથે સતત સંપર્કમાં છે અને એના પરથી આગળની કાર્યવાહી કરીને રાજ્ય સરકાર દ્વારા આ ગંભીર બેદરકારી ગણી શકાય.
આજ રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં khyati hospital આવેલી છે પકવાન ચાર રસ્તા પાસે, ત્યાં કડીખામ પાસે એક ગામમાંથી કેમ્પ રાખવામાં આવેલો હતો અને ત્યાં પેશન્ટ એન્જિયોગ્રાફી માટે આ હોસ્પિટલમાં લાવવામાં આવેલા હતા અને તે પૈકી અમુક પેશન્ટની એન્જિયોગ્રાફી કરી છે અને બે પેશન્ટ એક્સપાયર થયા છે, તે પ્રકારની રજૂઆત અત્રે મળેલ છે. આ પ્રમાણે જે બી કોઈ કાર્યવાહી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યારે તપાસની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. જે કોઈ ગામના વડીલોની, જે એમના રિલેટિવની જે કોઈ ફરિયાદ હશે એ ફરિયાદ અત્રે સ્વીકારવામાં આવશે અને ત્યારબાદ હોસ્પિટલનું જે મેનેજમેન્ટ છે તે લોકો પાસેથી પણ પ્રોપર ડોક્યુમેન્ટેશન લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એન્જિયોગ્રાફી થઈ અને અમુકને સ્ટેન્ડ પણ મૂકવામાં આવ્યા અને એમાં બે દર્દીઓના જે મૃત્યુ થયા અને થોડાની હાલત ગંભીર છે એ સમાચાર ટીવી પર બધાએ મળ્યા. અમારા કમિશનર સાહેબને બધાને ન્યૂઝ અમને મળ્યા, અમારી ટીમ ત્યાં પહોંચી છે અને ત્યાં સ્થળ પર પહોંચીને બધી વિગતો મેળવી રહી છે, કેટલા દર્દીઓ છે અને અત્યારે કેટલાની હાલત ગંભીર છે. અને અમારી કાર્ડિયોલોજીની ટીમ પણ યુએન મહેતામાંથી ત્યાં પહોંચી રહી છે. ડૉક્ટરો જે હાલ દર્દીઓ અત્યારે દાખલ છે એમની પરિસ્થિતિની તપાસ કરશે અને જો એમને જરૂર લાગશે, વધારે સઘન સારવારની જરૂર લાગશે તો યુએન મહેતામાં શિફ્ટ પણ કરશે. અને આ સમગ્ર બનાવ દર્દીઓની મેડિકલ રેકોર્ડ્સ વગેરે ચકાસણી કરીને કેટલાને ખરેખર જરૂર હતી એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટીની, એ બધું રેકોર્ડ અમે ત્યાંથી મેળવી અને પછી એક સોલા હોસ્પિટલના તજજ્ઞો, યુએન મહેતાના ડૉક્ટર્સ વગેરે પીએમજેની ટીમના નેતૃત્વ નીચે તપાસ કરીને રિપોર્ટ કમિશનર સાહેબને સુપ્રત કરશે.
તપાસનો વિષય છે. માનનીય આરોગ્ય મંત્રીશ્રીએ રાજ્ય સરકાર લેવલથી તપાસના આદેશો થઈ ગયેલા છે. મોટાભાગે અમારી રાજ્ય સરકારની ટીમ પણ પહોંચી ગઈ છે અને જે સત્ય હકીકતો હશે, આપ જે કહો છો એ પ્રમાણે, કારણ કે આયુષ્યમાન ભારતની યોજનામાં જ્યારે લાભાર્થીના ઓપરેશન થયા હોય તો બટ નેચરલ એનો ક્લેમ એમણે મૂક્યો હોય અને ક્લેમ મૂક્યા પછી એના પૈસા મંજૂર થયા પછી જ એના ઓપરેશન કર્યા હશે.
સાહેબ, તમે ગામમાં આવ્યો છો, તમને લાગ્યું એકંદરે કે આ પૈસા માટે આ પ્રકારના કેમ્પ યોજવાયા ખાનગી હોસ્પિટલે?
હું ગામમાં લગભગ સવારનો ફરું છું અને જે પ્રમાણેની સ્થિતિ જોઉં છું એ પ્રમાણે તો એક અને એક માત્ર આશય આયુષ્યમાન ભારત યોજનાનો દુરુપયોગ કર્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગે, છતાં પણ તપાસના અંતે ખરેખર સાચી હકીકત છે અમે રાજ્ય સરકારની તપાસ ટીમ એમાંથી કાર્યવાહી રાજ્ય સરકાર લેવલે થશે.